અંતર્ગત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ગાંધીનગર ટાઉન હોલ ખાતે પણ સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર ટાઉન હોલમાં પણ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની આગેવાનીમાં સદસ્યતા અભિયાન યોજાયું હતું. ભાજપની વિચારધારા સાથે વધુમાં વધુ લોકો જોડાય તે હેતુથી સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકર પણ વિશેષ ઉપસ્થિતિ રહ્યા હતા. ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં લોકો હાજર રહી સદસ્યતા અભિયાનમાં જોડાયા હતા. રાજકીય પક્ષ ભાજપે પોતાના સદસ્યતા અભિયાનની શરૂઆત કરી દીધી છે. બે સપ્ટેમ્બરથી આ અભિયાનની શરૂઆત ગુજરાતમાં પણ થઈ ગઈ છે. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel અને સી આર પાટીલે હાજરી આપી હતી અને સંગઠનમાં નવા કાર્યકરોને આવકાર્યા હતા.
કે નોંધણી થઈ અને જુસ્સો કેટલો વધી ગયો આપણા બધા એ વિચારો તમે. આ આપણી પાર્ટીની તાકાત છે કે ભાઈ કાર્યકર્તા અને કાર્યકર્તાનો જુસ્સો એ કંઈક ઓર જ હોય. કાર્યકર્તા જુઓ તમારે મસ્તીમાં હોય અને કઈ તકલીફ નહીં. તકલીફ કોને એ પાછું તમે એની પર હશો તો પણ કાર્યકર્તાની મસ્તી એ દરેક જણ એ કાર્યકર્તા અને કાર્યકર્તા જ્યારે ભારતીય જનતા પાર્ટીના છીએ તો એના માટેનું ગૌરવ છે આપણના માટે કે જ્યારે દેશ દેશને પ્રથમ રાખી અને જો કોઈ કાર્યકર્તા કાર્ય કરતો હોય તો એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે. અને એટલે જ આપણે કહેવાઈએ છીએ કે દેવથી દુર્લભ આપણા કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા. આજે ભારતીય જનતા પાર્ટીમાં જ એ શક્ય બને કે સામાન્ય કાર્યકર્તા થઈ આજે ત્રીજી વખત દેશના ભારતના વડાપ્રધાન બનવું એ અસામાન્ય ઘટના.
ઉલ્લેખનીય છે કે ભાજપમાં દર છ વર્ષે સદસ્યતા ખતમ થઈ જાય છે, જ્યારે દુનિયાના અન્ય સંગઠનોમાં એકવાર જોડાયા બાદ જીવનભર સદસ્યતા રહે છે. ભાજપના આ સદસ્યતા અભિયાનની દુનિયાને સંગઠનની તાકાત બતાવી છે. ભારતમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહે સંગઠનને મજબૂત કર્યું છે અને આ હવે આને કાર્યકરો વધુ મજબૂત કરીને આગળ ધપાવી રહ્યા છે. ભાજપના સદસ્યતા અભિયાન પર બોલતા સીએમ પટેલ અને સી આર પાટીલે કાર્યકરોમાં જુસ્સો ભરી દીધો હતો. તો ભાજપ ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સદસ્યતા અભિયાન અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતમાં એક ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. દિલ્હી મિટિંગમાં આજે ટાર્ગેટ તૈયાર કરવામાં આવ્યો છે. આમ બે કરોડ જેટલા મત લોકસભામાં પ્રાપ્ત થયા છે.
આવેલ આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી, પ્રદેશના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, મહામંત્રી, એટલો મજબૂત સંગઠન અને શિસ્ત એ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનોએ બતાવ્યું છે, એના માટે પણ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. તો તે જ દિવસથી પાર્ટીના કોઈને કોઈ જવાબદારીમાં છે, સરકારમાં જવાબદારીમાં છે, સાંસદ છે, ધારાસભ્ય છે, ચૂંટાયેલા સભ્ય. આ એકમાત્ર એવી પાર્ટી છે કે જેમાં દર છ વર્ષે સદસ્યતા પૂર્ણ થાય છે અને ફરીથી પાર્ટીના સદસ્ય બનવું પડતું હોય છે.
બે હજાર ઓગણીસ લોકસભા બેઠકમાં એક પોઈન્ટ સત્યાસી કરોડ મત મળ્યા છે. બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં એક પોઈન્ટ તોતેર કરોડ મત મળ્યા છે, જેથી બે કરોડનું ટાર્ગેટ રાખવામાં આવ્યું છે. સંગઠન મજબૂત હશે તો આજે ચૂંટણી જીતી શકો અને સરકાર બનાવી શકો છો.